ભરૂચમાં ત્રણ સંતાનોના પિતાએ એક સગીરા ઉપર બળાત્કાર ગુજારાયો હોવાનો ચકચારી કિસ્સો બહાર આવ્યો છે. ભરૂચના કુરેશી મોહલ્લામાં રહેતો અને રિક્ષા ચલાવી ગુજરાન ચલાવતો ત્રણ સંતાનોનો પિતા અલ્તાફ હુસેન દીવાને પરપ્રાંતીય વિધવા મહિલાને પોતાના પ્રેમજાળમાં ફસાવી હતી, પરંતુ તેની નજર વિધવા મહિલાની સગીર પુત્રી ઉપર પડી હતી અને 3 વર્ષ અગાઉ તેને તે સગીરા ઉપર બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ સતત તેના ઉપર બળાત્કાર ગુજારતો રહ્યો હતો. આ અત્યાચારથી કંટાળી જઈ સગીરાએ થોડા દિવસો અગાઉ તેની ફોઈને આ અંગેની રજૂઆત કરી હતી. તેની ફોઈએ આ અંગે ગંભીર નોંધ લઈ ભરૂચના બી ડિવિઝન પોલીસ મથકમાં બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે હવસખોર અલ્તાફ હુસેન દીવાન તથા સગીરાની માતાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે ભરૂચ શહેર બી ડિવિઝન ખાતે એક રેપ અને પોક્સોની કલમો નીચે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. ગુનાની વિગત એવી છે કે છેલ્લા ત્રણેક વર્ષથી આ કામે જે ભોગ બનનાર બાળકી છે એની માતા અહીંયા ભરૂચ મુકામે રહે છે અને આ કામે જે આરોપી છે અલ્તાફ હુસેન રહીમ દિવાન, તેની સાથે તેમને પ્રેમ સંબંધ હોય તેની સાથે ભોગ બનનારના જે માતા છે એ રહેતા હતા. અને આ દરમિયાન છેલ્લા ત્રણેક વર્ષથી જે ભોગ બનનારની સગીર વયની 13 વર્ષની જે દીકરી છે એની સાથે આ કામનો જે આરોપી છે એની સાથે દુષ્કર્મ કરી અને બદકામ કરતો હતો. અને ગઈકાલે કંટ્રોલ રૂમ મારફતે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે જે આરોપી છે એને ગુનો દાખલ કરી અને એની ધરપકડ કરેલી છે અને આ ગુનાની વધુ તપાસ હાલ ચાલુ છે.
કઈ રીતના સર ઘટનાની ખબર પડી, જાણો?
આ કામે જે ભોગ બનનાર બાળકો છે તે તેના જે સગા છે એની ફોઈ તેમને ત્યાં ગયેલા અને પછી એ લોકોએ તેમને જાણ કરી કે મારી સાથે આવું થયું છે એટલે અમે લોકો ત્યાંથી અહીંયા આવતા રહેલા છે, અને જેના આધારે કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવેલી અને જે આધારે બી ડિવિઝન પોલીસ સ્થળ ઉપર ગયેલી અને પછી એના આધારે ગુનો રજીસ્ટર કરેલો છે.